જય જોહાર, જય આદિવાસી, જય માતાજી મિત્રો. તો ત્રણ ચાર ને પાંચ દિવસ થયા છે અમે ઘરેથી આવી ગયા છે પાછા આપણા વતનમાં, એટલે કે હળવદ. તો હળવદમાં પણ ભારે વરસાદના કારણે અતિ ભારે નુકસાન છે કપાસની અંદર જોવા મળી રહ્યું છે, કારણ કે કપાસનો બરાબરનો ફાલ હતો અને વરસાદ લગભગ સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો ને એટલે કપાસનો ફાલ હાવ ખીરવી નાખ્યો.
હાલ બધો ખરી ગયો.
હાવ એટલે કંઈક છે જ નહીં મળે, આટલો બધો ફાલ ખરી ગયો છે. આવો ને આવો ખેડામાં પડ્યો ફાલ.
નીચે
હવે ડીંડવા પણ થયા છે એવા આશા આશા ડીંડવા હે આવા આવા દસ પંદર દસ પંદર ડીંડવા છે મિત્રો.
થોડા થોડા થયા આવા ડીંડવા આવા જો
તો હવે ફરીને પાછો ફાલ આવે તો થાય, બાકી.
કરી નાખ્યું.
અને પવન એટલો હતો ને એટલે ફાલ અહીંયા તો રહે જ નહીં કહેવાય. આ નકરો ફાલ ખરી જ ગયો આ બધો. હવે પંચોતેર ટકા ફાલ ખરી ગયો એટલે કપાસની અંદર મોટું નુકસાન છે. મગફળીને વાંધો નહીં મળે, પણ કપાસમાં અને કપાસની પરિસ્થિતિ આવી થઈ ગઈ હાલ. ભારે પવનના કારણે બધો પવન ભારે એટલે મિત્રો આવો કોઈ દિવસ આપણે પવન જોઈએ નહીં હોય એટલો પવન થાય. તો કપાસને બધું ખેરવી નાખ્યો, મચેડી નાખ્યો, બધો કમ્પ્લીટ હલાવી નાખ્યો, એટલે એમાં તો કંઈ રહેવા નહીં દીધું. એટલે કપાસની કન્ડિશન હાલ આવી છે અત્યારે. હજી તડકા તડકા થાય ને તો પછી સાચી ખબર પડે કે કપાસ કઈ રીતના ઊભો રહે છે. હજી તડકો તો વરસાદ આજે રહ્યો એટલે પછી એને મગફળી આવી છે મિત્રો. હજી ખાય એ થઈ ગયું કહેવાય.
ખાયું થઈ ગયું, ફૂકી
આવી ખોખી છે,
આવડી મોટી છે.
પાકા દાણા એ ઉગવા માંડી જાય આવું છે. તો આ વર્ષની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે આપણે કપાસની અંદર. કપાસ હવે જો પાણાવાળી જમીન છે એટલે કદાચ ટકી જાય ને તો ટકી જાય. કપાસની પથારી છે, ભાગ્યાની હો પથારી છે, શેઠિયાની હો પથારી છે, કારણ કે અમે ખર્ચો કરી નાખ્યો ઝાઝો, વરસાદ આ સમયે આવી ગયો એટલે આ ફાલ તો
કપાસ લાગવાની ફાલ ફાલ લાગ ફાલ આવી રહ્યો અને વરસાદ આવી ગયો.
શરૂઆતમાં ફાલ ખેરવી નાખી એટલે જમાવીને વરસાદ આવી ગયો, એટલે આવશે મિત્રો. તો હાલ આપણે કપાસની કન્ડિશન એમ હુધરી તો હુધરી હો જાય, નકર નહીં હો હુધરે તો પછી કંઈ નહીં, ચોમાસું એમને એમ નીકળી જાય. પછી આ થોડા ઘણા ડીંડવા છે એ લઈ લેવાના થાય તો, બાકી શિયાળો થાય પાછું. એવું છે ને. મગફળી મગફળીમાં વાંધો નહીં આવે. મગફળી હાલ તો છોકરા ખાઈ છે એટલે હમણાં થોડાક દીમાં, એટલે મગફળી કહેવાનો મતલબ હવે દોઢ દોઢેક મહિનો કે એક મહિનો ઊભી રહે, ઉપાડવાની થઈ જાય એવી મગફળી છે. મગફળી લગભગ સારી છે, આવી છે મગફળી મિત્રો આપણી. આસી મગફળી છે ને એટલે આવી છે, પણ હજી કાચી કહેવાય. આવી મગફળી છે.
દૂધ લાવેલો એટલે પીને ઓલા
મગફળી પણ સારી છે અને એને વાંધો નહીં મળે. મેન પ્રશ્ન તો આપણો કપાસનો છે મિત્રો, તો કપાસનું ભારે નુકસાન છે. તો આપણી બાજુ પણ વરસાદ ઘણો હતો અને આ બાજુ પણ વરસાદ ઘણો છે, અને મોટા પ્રમાણમાં વરસાદ પડી ગયો એટલે નુકસાની તો બધી જગ્યાએ નુકસાન છે.
આયરો માર પાસે પડ્યું.
આ બાજુ એવું નહીં, બધી જગ્યાએ.
આટલો ખો આ આટલો મોટો ખોખી ના ઉપડે.
તો મિત્રો અમારી તમને ખેતીની ઝલક બતાવી, બરાબર. તો એમાં વીડિયો તમને સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા બીજો વીડિયો જોવામાં તમને મદદરૂપ થશું અમે. પછી આ કપાસનું શું થાય તે, બરાબર. જય સીતારામ, જય માતાજી.